હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બીજા ભાગનું કટિંગ કરીશું. એટલે સૌથી પહેલાં આપણે પાછળના ભાગનું કટિંગ કર્યું હતું, આજે આપણે આગળના ભાગનું કટિંગ કરીશું. તો શું કરવાનું કે સૌથી પહેલાં આપણે હુકાઈ માટે આવી રીતે એક નિશાન દોરી દેવાનું. જેટલું પણ સિલાઈ માર્જિન હોય એટલે હુકાઈ માટે લેતા હોય સિલાઈમાં એવી રીતે કરી દેવાનું. ત્યાર પછી આપણે જે આગળના ભાગનો પાછળના ભાગનું જે આપણે કટિંગ કર્યું હતું એ લેવાનું. હવે કોલરવાળા બ્લાઉઝમાં પાછળ અને આગળ કટિંગ કરવા માટે આ જ ભાગનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે આગળ તમે પાછળ બંધ ગળું છે આખું, તો આગળ તમે 9 ઇંચ સુધી 10 ઇંચ સુધી આગળ તમે ખુલ્લું ગળું રાખો તો પણ આપણે કંઈ ફરક ફેરફાર કરવાનો નથી. એટલે સૌથી પહેલાં આપણે શું કરવાનું કે આવી રીતે આપણે જે પાછળના ભાગનું કટિંગ કર્યું છે એ રીતે અહીંયા આ હુકાઈની જે લીટી છે ત્યાં મૂકી દેવાનું અને આવી રીતે પહેલાં સૌથી પહેલાં આપણે મૂકી અને નિશાન દોરી દેવાનું. આટલું કર્યા પછી સૌથી પહેલાં આપણે અહીંયા આ નિશાનને 8.25 જેટલું ડાઉન આપવાનું. ત્યાર પછી આપણે આ ક્રોસ બેક છે, હવે ક્રોસ ફ્રન્ટ આપવાનું છે. તો આવી રીતે પહેલાં આપણે નિશાન કરવાનું. ત્યાર પછી અહીંયા જોવાનું આવી રીતે, અને અહીંયા 0.75 ઇંચ અંદર 0.75 ઇંચ લેવાનું અને અહીંથી ફ્રન્ટ ભાગ માટે નિશાન આપવાનું. અને આપણે આ રીતે શેપ આપી દેવાનો. આવી રીતે મૂકી દેવાનું. આ નિશાન છે એ જોઈ લેવાનું અને આ રીતે મૂકી અને આવી રીતે ફ્રન્ટ ભાગનો શેપ આપી દેવાનો. આ ઘણા લોકો આવી રીતે આપે છે, આ રીતે આપણે શેપ નથી આપવાનો, આપણે અહીંથી શેપ આપવાનો છે. તો આ રીતે શેપ આપી દેવાનો. આ જે આગળનો છે એ પાછળના ભાગનું છે અને આ આગળના ભાગનું કટિંગ છે. હવે આપણે પ્રિન્સેસ કટનું કટિંગ કરીએ છીએ. તો સૌથી પહેલાં આપણે શું કરીશું, કોલરવાળો બ્લાઉઝ છે તો આપણે અહીંયા 2થી 3 ઇંચનું આપણે આપી દેવાનું. સૌથી હોય વધારે તો 2.5 ઇંચ છે, પછી તમે પાછળથી કરી શકો છો. તો આપણે અહીંયા 2.5 ઇંચનું આપણે ગળુનું માપ આપી દઈએ. પછી 38 ઇંચ ફૂલ બસ્ટ છે, તો આપણે અહીંયા બસ્ટ પોઈન્ટ 10.5 આપીશું. બસ્ટ પોઈન્ટ આપણે 10 છે અને એમાં હાફ ઇંચ માર્જિન છોડવાનું. અહીંયા આપણે શોલ્ડર જોઈન્ટ કરીએ એટલે 10.5 ઉપર નિશાન કરી દેવાનું અને અહીંયા એક સીધું નિશાન દોરી દેવાનું આવી રીતે. આપણે આ લંબાઈ જોઈ લેવાની અહીંયા કે આપણે કેટલો લાંબુ છે બ્લાઉઝ, તો એવી રીતે અહીંયા નિશાન દોરી દેવાનું. ત્યાર પછી 38 ફૂલ બસ્ટ છે, તો એનો 10મો ભાગ 3.75 થાય. 38ને 10 વડે ભાગો એટલે જે આવે એ અહીંયા કરી દેવાનું. તો અહીંયા આપણે 3.75. હવે આ જે નિશાન છે ત્યાં 3 ઇંચ પર લેવાનું. કોઈ પણ સાઈઝનું તમે માપ લો, 3 ઇંચથી ઓછું નહીં લેવાનું. અહીંયા 3 ઇંચ લેવાનું. પછી આ રીતે એક લીટી દોરી દેવાની. હવે અહીંથી અહીંયા આપણે જે દાંતની લંબાઈ રાખવાની છે તો એ કેટલી રાખવી? તો અહીંયા જેટલું પણ આ જે માપ આવ્યું છે એટલો જ અહીંયા આપણે દાંત રાખવાનો છે. તો આ 3.75 છે, તો અહીંયા પણ તમે 3.75નું માપ લઈ લો. હવે અહીંયા આ રીતે સીધું, હવે આ અહીંયા સીધું છે પણ એ સીધું લેવાનું નથી, અહીંથી અડધો ઇંચ આવી રીતે ત્રાસમાં લેવાનું છે અને આ રીતે આપણે નિશાન દોરી દેવાનું છે. હવે અહીંથી તે અહીંયા અડધો ઇંચ લેવાનો અને આ રીતે આપણે શેપ આપવાનો છે.
અહીંયા આવી રીતે શેપ દોરી દેવાનો. હવે અહીંથી 4.5 અને અહીંયા આ રીતે સીધી લીટી દોરવાની. તો આ છે આપણો પ્રિન્સેસનો શેપ. હવે આપણી કમર, તો કમર આપણે કેટલી માપવાની છે? આપણી કમર છે 31. તો આ લીટીથી અહીંયા સુધી પહેલાં માપવાનું, તો 3 થાય છે. હવે એ 3 છે અહીંયા નથી માપવાનું, આ નિશાન પર લેવાનું. અહીંયા 3 માપવાના અને 31નો ચોથો ભાગ 7.75, અહીં 7.75 ઉપર નિશાન કરવાનું. હવે અહીંયા આ આપણી ફૂલ બસ્ટનો પોઈન્ટ છે, તો ફૂલ બસ્ટ છે આપણી 38, તો 38નો ચોથો ભાગ થાય 9.5. આ 9.5 અને એમાં પોણો ઇંચ, પોણો ઇંચ વધારે લેવાનો ફૂલ બસ્ટ. છાતીનો ચોથો ભાગ લેવાનો અને એમાં પોણો ઇંચ વધારે લેવાનો અને આ રીતે આપણે નિશાન આપી દેવાનું. માર્જિન છોડી દેવાનું. અહીંયા આવી રીતે માપી લો. અહીંયા નિશાન કરી દેવાના, કેટલી લંબાઈ આવી જોવા માટે. અને અહીંથી અહીંયા નિશાન આપી દેવાનું. તો આ છે આપણો પ્રિન્સેસ કટ. અહીંયા બાય કોલરનો શેપ આપી દેવાનો. જે આપણે સીવવાનું હોય ત્યારે જ કાપવાનું છે, અત્યારે કાપવાનો નથી. તો આ છે પ્રિન્સેસ કટ કોલરવાળો બ્લાઉઝનું પ્રિન્સેસ કટ કટિંગ. તો ચાલો આપણે કટિંગ કરીએ. સોરી ફ્રેન્ડ્સ, સહેજ એક મિસ્ટેક થઈ છે માપવામાં. હવે આ જે આપણે કટિંગ કરી દીધું છે, હવે અહીંયા જે આ લીટી છે ત્યાંથી આપણે માપવાનું છે. તો આપણે માપી લઈએ કે કેટલું થાય છે. આ 5.75 થાય છે અહીંયા, 5.75. તો એ જ નિશાન અહીંયા પણ આપણે માપવાનું છે. તો 5.75 આટલું નીચે આવશે આપણું નિશાન અહીંયા.
આવી રીતે કરી દેવાનું. અહીંથી આ નિશાન ગોળમાં માપી દેવાનું અને પછી અહીંથી પણ માપવાનું. આ બંને નિશાન સરખા થવા જોઈએ. આ પેપર કટિંગનું કારણ જ આ છે કે આપણે કંઈ પણ મિસ્ટેક થાય તો આમાં આપણે સુધારી શકીએ. ડાયરેક્ટ કાપડ પર કટિંગ ક્યારે પણ કરી અને કટિંગ નહીં કરવાનું. પેપર કટિંગ કર્યા પછી જ આપણે કાપડમાં કટિંગ કરવાનું. તો આ રીતે આપણું પ્રિન્સેસ કટનું કટિંગ પૂરું થાય છે. હવે હજી હજી આપણે બાકી છે કે આપણે કાપડ ઉપર કટિંગ કરવું હોય તો કઈ રીતે કરવાનું? પેપર કટિંગ થઈ ગયા પછી આપણે કાપડ પર કટિંગ કરવાનું છે, તો કાપડ પર કઈ રીતે કટિંગ કરવાનું છે? તો કાપડ ઉપર આપણે જ્યારે પણ કટિંગ કરીએ તો સૌથી પહેલાં આપણે, હું ખાલી બતાવું છું તમને કે જ્યારે પણ તમે કટિંગ કરો તો આ રીતે આપણે આ દોરી દેવાનું નિશાન. અને અહીંયા દોર્યા પછી આપણે જેટલું પણ તમારે સિલાઈ લેવાનું છે એટલું તમારે હાફ હાફ ઇંચ માર્જિન છોડવાનું આવી રીતે. જ્યારે તમે સિલાઈ કરો છો ત્યારે બંનેમાં અહીંયા આવી રીતે હાફ હાફ ઇંચ તમારે માર્જિન, જેટલું તમે સિલાઈમાં કાપડ દબાવતા હોય એટલું તમારે અહીંયા માર્જિન છોડવાનું અને આ રીતે કટિંગ કરવાનું છે. તો અહીંયા આપણે આજે આપણે કોલરવાળા બ્લાઉઝનો પ્રિન્સેસ કટ કટિંગ શીખ્યા. Thank you.